ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કે શનિ અમાવસ્યા બે હજાર પચીસમાં ક્યારે છે અને તમારે શું કરવું જોઈએ શનિ અમાવસ્યાના દિવસે અને શું ન કરવું જોઈએ, આની માહિતી મેળવીશું આપણે. શનિ અમાવસ્યાને હિન્દુ ધર્મમાં ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસ શનિદેવની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ દિવસે શનિદેવની પૂજા કરે છે તેના બધા કષ્ટોનો અંત આવે છે. હિન્દુ ધર્મમાં અમાવસ્યાની તારીખ ખૂબ જ પાવન અને વિશેષ માની છે. અમાવસ્યાનો દિવસ પિતૃઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષમાં અમાવસ્યાઓ બાર પડતી હોય છે. જે અમાવસ્યા શનિવારે પડે છે એને શનિ અથવા શનીશ્વરી અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે શનિદેવની પૂજા કરવાની વિધિ હિન્દુ ધર્મશાસ્ત્રોમાં છે. શનિ અમાવસ્યાનો દિવસ શનિદેવની પૂજાનું શ્રેષ્ઠ અને શુભ દિવસ માનવામાં આવ્યો છે. હવે આપણે જાણીએ કે આ વખતે શનિ અમાવસ્યા ક્યારે છે બે હજાર પચીસમાં. તો આ વર્ષે શનિ અમાવસ્યા ઓગણત્રીસ માર્ચે મનાવવામાં આવશે. આ ચૈત્ર માસની અમાવસ્યા હશે. આ દિવસે વર્ષનો પહેલો સૂર્યગ્રહણ પણ છે. આ દિવસે શનિદેવ કુંભ રાશિથી મીન રાશિમાં જવાના છે. જો તમારે શનિ અમાવસ્યાનું વ્રત કરવાનું છે તો ઓગણત્રીસ માર્ચે જ કરવાનું રહેશે. આ વર્ષની પહેલી શનિ અમાવસ્યા છે. હવે આપણે જાણીએ કે શનિ અમાવસ્યા પર તમારે શું કરવાનું છે. તો આ દિવસે શનિદેવની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમાં આખા કાળા અડદની દાળ, કાળા તલ અને લોખંડની ખીલી નાખો. આ દિવસે ગરીબોને કાળા તલ, કાળા ધાબળા, કાળા કપડાનું દાન કરો. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને તેની સાત વખત પરિક્રમા કરો. શમી વૃક્ષની પૂજા કરો. કાળા કૂતરાને સરસવના તેલવાળી રોટલી ખવડાવો. ગંગામાં સ્નાન કરો. હવે આપણે ખાસ નોટ કરીશું કે તમારે શું નથી કરવાનું. શનિ અમાવસ્યાના દિવસે માંસાહારી ખોરાક અને દારૂનું સેવન ટાળવું જોઈએ. વડીલો અને પૂર્વજોનો અનાદર ન કરો. આ દિવસે ગાય, કૂતરા અને કાગડાને નુકસાન ન કરો. આવું કરવું સારું માનવામાં આવતું નથી. વાળ, દાઢી, નખ કાપશો નહીં. આનાથી ગ્રહ દોષ થઈ શકે છે. કોઈ પણ પ્રકારનો વિવાદ ઊભો ન કરો. લોખંડની વસ્તુઓ અને શનિ સંબંધિત વસ્તુઓ ન ખરીદો. આ છે તમારે શનિ અમાવસ્યાના દિવસે શું નથી કરવાનું અને શું કરવાનું. ધાર્મિક માન્યતાઓ અનુસાર જોવા જઈએ તો શનિ અમાવસ્યાના દિવસે સાચા ભક્તિભાવથી શનિદેવની પૂજા કરવા પર જીવનની પરેશાનીઓથી મુક્તિ મળી જાય છે. જીવનની બાધાઓ દૂર થાય છે. પિતૃ અને ગ્રહ દોષોથી પણ મુક્તિ મળી જાય છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજાની સાથે મેં તમને જણાવ્યા એ નિયમોનું પાલન પણ કરવું જોઈએ. તો આ છે શનિ અમાવસ્યાની માહિતી મેં તમને આપી. જો આપને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. જય શ્રી ગણેશ. બોલીએ શનિદેવની જય.